સુરેન્દ્રનગરના Thangadhમાં યુવાનો નવરાત્રિના પર્વ દરમિયાન માટીના અવનવા ડિઝાઇનના ગરબા બનાવીને આવક મેળવી રહ્યા છે, જે માતાજીની ભક્તિ અને આરાધનાનો પવિત્ર તહેવાર છે. આ ગરબા રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી લોકો ખરીદવા Thangadh આવે છે, જ્યાં સ્થાનિક રહેવાસીઓ અલગ અલગ ડિઝાઇન અને રંગોથી ગરબા તૈયાર કરે છે. આ ગરબા 3 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના કદમાં બનાવવામાં આવે છે અને તેમની કિંમત 50 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધી રાખવામાં આવે છે. એક ગરબો સંપૂર્ણપણે તૈયાર કરવામાં 38થી 40 મિનિટનો સમય લાગે છે.
દિવસે દિવસે ફિલ્મી ધારથી લોકો હવે ગીતો ગાવા લાગ્યા છે અને ગરબો માથે લઈ અને પહેલાં જે દીકરીઓ છે એ ઘરે ઘરે જતી, એ શેરીએ શેરીએ જતી અને ગરબા ગાતી, માતાજીના નામ બોલી અને દરેક ઘરે જઈ અને એ ઘરની અંદરથી કંઈક ને કંઈક ભેટ સ્વરૂપે એ દીકરીને, એ દુર્ગાને એ આ કંઈ આપવામાં આવતું. એ પરંપરા આજે પણ આપણી ચાલુ રહે એના માટે આપણે ખરેખર ધ્યાન આપવાની જરૂર છે.
8 વર્ષથી આ ગરબા બનાવી છે. અંદાજે 3-4 મહિના અગાઉ તૈયારી કરતા હોય, રંગ રોગાન કરીએ, અંદાજિત તેને 3 કલાકનો સમય લાગતો હોય. અને ઓલ ગુજરાતમાં ગરબાનું વેચાણ હોય છે. નાની મોટી સાઇઝ હોય અલગ અલગ, અને દરેક જગ્યાએ ગુજરાતમાં ગરબાનું વેચાણ.